માંજલપુર વિસ્તારમાં ભાજપના સક્રિય સદસ્ય સંમેલનમાં ધારાસભ્ય યોગેશભાઈ પટેલ દ્વારા કેટલાક મુદ્દાઓ ઉઠાવી પોતાની વ્યથા ઠાલવી હતી. VADODARAના માંજલપુર વિધાનસભા મત વિસ્તારમાં ભાજપ દ્વારા સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે કેટલાક મુદ્દાઓને લઈને પોતાની વ્યથા ઠાલવી હતી. તેમણે કહ્યું હતું કે અમારા વિસ્તારમાંથી પાલિકા ચેરમેન, ડેપ્યુટી મેયર બનાવવામાં આવતા નથી, તેમ છતાં અમારા વિસ્તારનો વિકાસ સારો થઈ રહ્યો છે. હસતા મોઢે પોતાની મનની વાત કહી દેતા યોગેશ પટેલે સંભળાવી દીધું હતું કે જે વિસ્તારના લોકોને પક્ષ તરફથી પદ આપવામાં આવે છે ત્યાં ઓછા મત મળે છે, જ્યારે અમારા વિસ્તારમાંથી વધુ મત મળવા છતાં પણ પદ આપવામાં આવતા નથી. ભાજપનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું હતું, જેમાં શહેર ભાજપા પ્રમુખ, મેયર સહિતના અનેક અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, અગ્રણીઓ હાજર રહ્યા હતા. ધારાસભ્ય યોગેશભાઈ પટેલે કહ્યું હતું કે માંજલપુરમાંથી એકવાર નિલેશ રાઠોડને મેયર બનાવવામાં આવ્યા હતા, પણ માત્ર છ મહિના માટે જ મેયર રહ્યા હતા. પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર ઝોનમાંથી સૌથી વધુ મેયર બનતા હોવાની પણ તેમણે ફરિયાદ કરી હતી અને કહ્યું હતું કે આ ત્રણેય ઝોનમાં ઓછા મત મળે છે અને જ્યારે માંજલપુર વિસ્તારમાંથી વધારે મત મળે છે. તેમણે કટાક્ષમાં કહ્યું હતું કે તેમ છતાં અમારા વિસ્તારનો વિકાસ બધા કરતાં વધારે થાય છે. મંચ પરથી હસતા મોઢે તેમણે કહ્યું હતું કે જો અમારો કોઈ માણસ અંદર હોય તો આનાથી વિસ્તારનો વધારે વિકાસ થાય. તેમણે કહ્યું હતું કે તમે તો માંજલપુરના જ છો, અમને એક મહામંત્રી પણ આપો, કારણ કે કાયમ આપતા આવ્યા છો. પ્રમુખ આપ્યા એટલે મહામંત્રી નહીં આપીએ એવું ન થાય, એટલે અમારું કામ ઝડપથી થાય. અત્યાર સુધી મહામંત્રી જ આપ્યા છે, બીજું કશું નથી આપ્યું. સ્ટેન્ડિંગ ચેરમેન, ડેપ્યુટી મેયર આપ્યા નથી. બધું એ જ બાજુના લોકો જ લઈ જાય છે અને પાછા વોટ પણ ઓછા લાવે છે. અમારે ત્યાં કોઈ પણ પદ અપાયા નથી, પણ વોટ વધારે આવે છે, એટલે આટલું ધ્યાન રાખજો. આમ ધારાસભ્ય યોગેશ પટેલે સક્રિય સદસ્ય સંમેલનમાં પોતાની વ્યથા સાથે વિસ્તારમાં વધુ વિકાસ થઈ શકે તે માટે કેટલીક બાબતોનું ધ્યાન દોર્યું હતું.
તો સાહેબ, અમને એક અન્યાય એ થાય છે કે આજ લગીને અમને કોઈ મેયર, હા, નિલેશ આપેલો તો છ મહિના બાદ. એટલે પૂર્વ વિસ્તારમાંથી મેયર બહુ આવ્યા, ઉત્તરમાંથી બહુ આવ્યા, દક્ષિણમાંથી બહુ આવ્યા. એટલે પછી તોય અમારો વિકાસ વધારે થાય છે બધા કરતા. પણ જો અમારો કોઈ એક માણસ અંદર હોય ને તો આનાથી બી વધારે થાય ને. એ તમે તો માંજલપુરના જ છો, પણ તમે આપ્યા ખરા, પણ અમારે એક મહામંત્રી બી આપો, કારણ કે કાયમ આપતા આવ્યા છે. કારણ કે પછી એવું હોય કે પ્રમુખ આપે એટલે મહામંત્રી નહીં આપીએ એવું ના થાય, બરાબર ને? એટલે અમારું કામ ઝડપથી થાય.
ના ના, અત્યાર લગીને મહામંત્રી જ આપ્યા છે, બીજું કઈ નહીં આપ્યું. સ્ટેન્ડિંગ ચેરમેન નહીં, ડેપ્યુટી, કારણ કે બધું એ બાજુના લોકો લઈ જાય ને વોટ ઓછા લાવે છે પાછા. અમારે કઈ કશું નથી તોય વોટ વધારે.